તો ગાઈસ, ગુડ મોર્નિંગ. સવાર પડી ગઈ છે અત્યારે, જો કે વાગી રહ્યા છે અગિયાર. એન્ડ કાલે અમે રાત્રે હાજી પીરથી નીકળી અને પછી અહીંયા આવ્યા હતા. આ ડાડી સુમરિયું કહેવાય, જે અહીંયા છે ને દરગાહ છે મોટી, જુઓ. અને અહીંયા તમે રહી પણ શકો, રૂમની ને બધી વ્યવસ્થા છે સરસ. તમારે ગમે એટલા દિવસ રહેવું હોય ને તો તમે રહી શકો. તો અમે રાત્રે આવ્યા હતા, પછી રાત્રે તો બહુ થાકી ગયા હતા ને બધાય, એટલે પછી કાંઈ મેં વ્લોગ લીધો નથી. અને હવે અત્યારે અમે રેડી થઈ અને માંડવી બાજુ જઈએ છીએ. માંડવી જઈએ કે એક રોડ ટુ હેવન છે જઈએ, એ બેમાંથી નક્કી નથી, પણ જઈએ છીએ. તો અત્યારે મેં કીધું લાવો હવે હું થોડોક વ્લોગ લઈ લઉં. તો હવે બસ નીકળવાની તૈયારી કરીએ છીએ. અને જો અહીંયા કેવી રીતની છે બધી સગવડતા હું બતાવું તમને. જો આ મેઇન એન્ટ્રી ગેટ છે અહીંયાથી. પછી જુઓ આટલી આખી જગ્યા જ છે અહીંયા. સામે દરગાહ છે, એ હું હમણાં તમને બતાવું. અહીંયાથી આ બધા રૂમની શરૂઆત થઈ જાય છે. અહીંયા તમારે રોકાવું હોય તો રોકાઈ શકો. પાર્કિંગની બધી વ્યવસ્થા છે, બેસવાની, હિંચકા, ઝાડવા બધું જ છે. તમે કદાચ આઠ દસ દિવસ રોકાવ ને તોય તમને મજા જ આવી જાય. અહીંયા તમારી ગાડી વાડી રહી જાય શાંતિથી. હા, અમારી ગાડી પડી છે, સામાન બંધાઈ ગયો છે, જવા માટે અમે રેડી થઈ. જો અહીંયા એવું છે, તમારે ચૂલ્લો બનાવી રસોઈ કરવી હોય તો પણ કરી શકો. જુઓ, તો તમારે ઘરેથી બધી વસ્તુ લઈને આવવાની અને અહીંયા રસોઈ કરી નાખવાની. મસ્ત મસ્ત જે બનાવવું હોય બનાવી દેવાનું. અહીંયા પણ સામે રૂમ છે. અત્યારે બીજા પણ ઘણા બધા લોકો આવ્યા હતા, એ બધાય છે. અહીંયાથી આ બધા રૂમ જ છે, અહીંયા તમને રહેવા માટે આપી દે. આ રૂમમાં જ અમે રોકાણા હતા. અત્યારે અમે નીકળી ગયા એટલે બીજા લોકો આવી ગયા. જો અહીંયા પણ રૂમ. હવે આવે છે પાર્ક. આ બધા રેડી થઈ થઈને બેસી ગયા છે નીકળવા માટે. રેડી છો ને? મથુર કે ડ્રાઈવર?
હજી તો હું હે.
એમાં હવે નામ લેતા નહીં હોવાનું. આને ફાંકી સિવાય કંઈ દેખાતું નથી. બરોબર છે. હવે આ બધાને મૂકી દઈએ આપણે ઘડીક સાઈડમાં, બીજી જગ્યા જોઈ લઈએ.
અહીંયા છે પાર્ક, જે છોકરાઓ માટે છે. અમારો અમારી હારે એક છોકરો છે, એ ઓલરેડી હિંચકા ખાય છે. જોઈ લ્યો. ફુચકી ભાઈ, હાય કહી દ્યો તો જરાક.
હું હું
હાય કહી દે, હાય.
અહીંયા તને એક વસ્તુ દેખાડું.
આને તો કોઈ દી કીધું કરવું જ ના હોય.
અહીંયા અહીંયા જો.
જો અહીંયા પાર્કમાં છોકરાઓને પણ મજા આવી જાય. અત્યારે તો થોડો તડકો થઈ ગયો છે, બાકી સાંજે તો બહુ મજા આવે. જોવો ખાલી વ્યૂ જોવો તમે,
એ જો ત્યાંથી ચડ્યો.
કેટલી સામે બેન્ચ છે, બધા લોકો શાંતિથી ત્યાં બેસી શકે, અહીંયા છોકરાઓ રમી શકે, બધુંય. અને હજી મારા જેવા સેલ્ફી લવર માટે પણ છે જગ્યા, ફોટોસ ફોટોસ લેવા માટે બતાવું. અહીંયા પણ પાર્ક છે થોડું નાનું. અત્યારે અગિયાર વાગ્યા છે ને તોય આમ મસ્ત જો ચકલાનો અવાજ આવે છે, કેટલું સરસ વ્યૂ છે. અહીંયા ફોટોસ ફોટોસ લઈ શકો તમે, ફોટો વીડિયો જુઓ. મસ્ત લોકેશન છે, મિની લોકેશન. સામે વોશરૂમ છે, ત્યાં નાવા ધોવાની બધી સગવડતા છે. અહીંયા વોશ બેસિન છે સવારે બ્રશ ને એવું કરવા માટે. બધુંય તમને બતાવી દઉં, તમારે આવવું હોય તો વાંધો આવે જ નહીં જરાય. બરાબર, એ જોઈ લીધું. હવે અહીંયા એવું જ છે, પણ અહીંયા અત્યારે તડકો છે એટલે અત્યારે ફોટા ન પાડી શકો. તડકો સહન થતો હોય તો પાડી શકો, બાકી સાંજે પાડી શકો. હવે આપણે જઈ રહ્યા છીએ દરગાહે. જુઓ આ છે દરગાહ. ખાલી અહીંયા પણ કેટલી જગ્યા છે જુઓ, સ્પેસ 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 બસ આખી દરગાહમાં. અને અહીંયા પણ ઉપર આવી રીતના છે પતરા, એટલે તમને તડકો પણ ન લાગે, મજા જ આવે. અહીંયા પણ તમે બેસી શકો. આવું છું. જો બે નાની ક્યુટ છોકરીઓ ટ્વિનિંગ કરીને નીકળી ગઈ છે. આ દરગાહ છે, બરોબર. અને અહીંયા જો આ પાર્કિંગ, અહીંયા તમે ગમે એવી એડી ગાડી લઈને આવ્યા હોય વાંધો ન આવે, બધી ગાડી રહી જાય છે ને.
માં તમારે કચ્છ ભુજ ફરવાની ને ઈચ્છા હોય તો પછી અહીંયા રોકાવા આવી જાજો. ભુજથી આગળ છે આ ડાડી સુમરિયું છે એમ કહેવાય છે. અહીંયા તમારે આવી જવાનું અને અહીંયા રોકાઈ જવાનું, એટલે તમને મજા જ આવે, બધી સગવડતા મળી જાય. હાય, આ છોકરી ક્યારની આવે છે મારી હારે હારે. બે છે નાની નાની, જો છે ને. હાલો હવે મને બોલાવે છે કે આજના નીકળવા માટે, તો હવે અમે જ્યાં જઈ ત્યાંથી મળશું. Stay tune
હું બે જાઉં છું તારી.
ગાઈસ. ફાઇનલી અમે આવી ગયા છીએ રોડ ટુ હેવન જોવા. સવારના નીકળ્યા હતા પણ રસ્તો એટલો ખરાબ છે ને કે હવે છેક પહોંચ્યા. સાડા પાંચ થયા છે ને હજી અમે પહોંચ્યા જ છીએ. જો તમને બતાવું કે કેવું છે રોડ ટુ હેવન. આ ધોળાવીરામાં છે. અને જો બતાવું એક મિનિટ. જો આ સામે પહાડ છે, પાણી, અને અહીંયા આકાશ બધું એક થઈ જતું હોય ને એવું લાગે છે. અહીંયા પણ ઘણું બધું પબ્લિક છે. જો તે ફોટોશૂટ ને બધા કરે છે. આમાં એકચ્યુઅલમાં કેવું છે, જો આવી રીતે વચ્ચે રોડ છે, આ સાઈડ પાણી, આ સાઈડ પાણી, વચ્ચેથી આપણે નીકળવાનું. મતલબ આવી રીતના દરિયાની વચ્ચોવચ્ચ રોડ છે અને સામેથી આ આકાશ ને બધું એક થઈ જતું હોય ને એવું લાગે છે. એ તમે અહીંયા આવીને જોવો ને તો તમે એને ફીલ કરી શકો.
પેજુ તું બહુ વચ્ચે ફોટા પેજુ આમ વયો જા નરગીસ આ સાઈડ.
બધા લાગી પડ્યા છે ફોટોશૂટમાં.
મમ્મી તું યાં જ રે.
અહીંયા વિડીયો કોલ ઉપર વાત હાલે છે. અને હવે જો અહીંયાથી તમને ક્લિયરલી બતાવું છે ને, બંને સાઈડ પાણી, વચ્ચે રોડ, અને અહીંયાથી આપણે નીકળવાનું બસ. આખી રીતના આવો જ વ્યૂ છે. અહીંયા રોડ ઉપરથી સતત અત્યારે વાહન ચાલુ છે એટલે બહુ વચ્ચે ન જવાય. હું સાઈડમાંથી વિડીયો શૂટ કરું છું.
એ ફોન તો જોવે જ છે એ લોકો, એટલે આમ જોવે કે નેટવર્ક છે, હોય ને તો ફોન કરે.
ઈ ફોન હાવ ઓલા છે બધા પાસે
નાનકડા
પણ એ બોલે ને શું કરે?
કીપેડ.
કઈ આવતું જ નથી, શું કરે?
આ તો કોકારે ફોન બોન કરવા હોય તો વળી હાલે એમ.
એટલે એ સાદો એ જ ફોન રાખે ને કે કોઈને ફોન બોન કરવા હોય તો એમ હોય.
જો અમે કેવી જગ્યાએ રોકાણા છીએ.
પેજુને તો અહીંયા દોસ્તાર મળી ગયો, એનો રમવા વયો ગયો.
હવે આ છૂટી જાય છૂટા છૂટા છૂટા.
હમ
આખું બાખું દેખાય.
દાદા છે, દાદા. કેટલી જગ્યા મોટી મોટી છે, દિવસના કેવી મજા આવે.
હા,
હા,
જમ્યા?
જમી અમે બાર જમીને આવ્યા છે, અમને તો ખબર નહોતી.
બરાબર. કેટલા કેટલા છે?
અમે છ એ છ જણ, સાત જણા.
આઠ, સાત જણા. હા.
હેલો એવરીવન, તો રાત્રે અમે આવ્યા હતા અહીંયા ધોળાવીરાએ રોડ ટુ હેવન જોવા. તો ત્યાં બહુ લેટ થઈ ગયું હતું, મતલબ અમે છેક આઠ વાગે પહોંચ્યા ત્યાં, કેમ કે ગાડીમાં પંચર પડ્યું અને બધું થયું. તો પછી એવું બધું પતાવી અને અમે પહોંચ્યા ત્યાં તો સાવ અંધારું થઈ ગયું.
અરે બાપ રે બાપ, દર્પણ તો જો, સીધો હાથમાં પડ્યો.
અને પછી કાંઈ ત્યાંથી રિટર્ન તો જવાય નહીં. તો પછી અહીંયા ધોળાવીરામાં જ અમે બધું હોટલને એવું સર્ચ કર્યું, પણ બધું ફૂલ હતું, ક્યાંય જગ્યા નહોતી ખાલી.
આંખ મારું ફૂટી ગઈ. એ
તો જો અહીંયા એક ઘર છે આ ગામડાનું, ત્યાં અમને હોમસ્ટે મળી ગયું. ચલો અંદરથી તમને બતાવું કેવું સરસ છે અને કેવી મજા આવી અહીંયા. હોટલ કરતાં પણ મજા આવી અહીંયા. ચલો તમને શેર કરાવું અહીંયાના ઘરની.
પાવભાજી.
જો પેલા અહીંયાથી એન્ટર થવાનું.
મારો સીન તો લ્યો.
હા પણ લઉં છું એક આમાં ફૂચકીને હાલો લઈ લીધા.
એ તા જો, આ જો, અહીંયા મારા ભાઈ નો.
હા એ લઉં છું બધાયનું ભરે. એક મિનિટ જોઈ લો તમે ભાઈ, આ બધા ફેજુના દોસ્તાર છે. હાય કરી દ્યો.
હાય.
હા બસ એમ સરસ.
એ તમારી લાઈન જ લે છે.
ચલો પછી જુઓ અહીંયા એ લોકોનું ઘર. હા ગાયોનો લઈશું. કેવડી જગ્યા છે મોટી મોટી. અહીંયા અમે ગાડી પાર્ક કરી દીધી હતી અને અત્યારે બધા રેડી થાય છે. અહીંયા એ લોકોનો સામાન પડ્યો છે. જો અહીંયા દુકાન છે, એક બા ઊભા છે. દુકાનમાં બધો નાસ્તો મળે.
ઓ ભાઈ, પેલી સાઈડ રાખ, પેલી સાઈડ રાખ, સીધું દેખાશે.
હે હા હા મેં એમ જ રાખ્યું હે ઊંધું. વાતાવરણ જુઓ ખાલી તમે, શુદ્ધ વાતાવરણ ગામડાનું, મજા જ આવે. કા છોટું, શું નામ તારું?
નવીન.
નવીન. આ ભાઈનું નામ નવીન છે.
મારું નામ જુની.
તારું તું જૂનો, એક નવો અને એક જૂનો. અહીંયા એ લોકોએ ગાયું ને બધું બાંધ્યું છે, અંદર છે પણ અંદર ન જવાય, એને ડિસ્ટર્બ થાય, નાસ્તો કરે છે.
ઓ
પણ વચ્ચે તો ન આય.
એ ગાય દીકુ થાય. એ ભમરા ભમરા.
પપ્પા રેડી થઈ અને જો હિસાબ કરે છે, ટ્રીપમાં કેટલો ખર્ચો થયો એ બરાબર હિસાબ કરે છે.
હાલો.
હા, હું
એ સાયકલ રાજપૂત.
સાફ કરવી.
આ બે મજૂરો હવે ગાડી સાફ કરવા જાય છે. એક આ મજૂર, એક આ
અને એક હું મજૂર.
એક આ ત્રીજો મજૂર વચ્ચે વ્લોગમાં વચ્ચે વચ્ચે આવે છે. કપડા બગડશે. કા પેલા ફાંકી ખાઈ લેવાય, કા પાણી ભરી લેવાય.
હા, પાણી ભરો ને, પાણી પાણી ઓ ભાઈ.
મજૂર બોલીશ તો ઓલી ક્યાંય મૂકી આવશે હો.
હે
મજૂર બોલીશ તો તાર દીદી ક્યાંય મૂકી આવશે.
ચો મજૂર
એને ખબર પડશે ને તો ક્યાંય મૂકી આવશે.
તો ડ્રાઈવર ડ્રાઈવર બરાબર છે, કઈ બીતા નથી હો.
એ નહીં એમ આવા દે હમણાં નથી ને આવા દે હમણાં.
હા ના, કોઈથી બીતા નથી. તો જો અહીંયા રાત્રે અમે ખાટલા પાથરીને બધાય બારે સૂતા હતા, ખુલ્લા આકાશ નીચે, મજા આવી.
ના ના.
આ લીમડાનો પવન એ મસ્ત આવતો હતો.
હા, તે મોબાઈલ કા ચાલુ રાખ્યો? ચાલો ને, બંધ કરી દે. કર નાખ તું.
જો આ બેન છે અહીંયા,
મને નથી આવડતું, તને આવડે?
અહીંયા એ લોકોનું કિચન છે, જો દેશી કિચન.
એ જો, આ આ મારી બેન છે.
સામે અમારા મેડમ રેડી થઈ છે. ચૂલો ચૂલો અહીંયા ચોકડી વાસણ ધોવાની, બધું મોટું મોટું છે.
તારું ભરી લે
બાપા માંડ વાંચવા આવ્યું.
બેગમાં હોય ભરતી.
આઈ રહ્યો કોમ્પેક્ટ જો.
અહીંયા લોકો રેડી થઈ.
મમ્મી, તારો કોડ વાયર આમાં રાખું.
એ તો
તારો ફોન ગાડીમાં જ છે, બરોબર?
ફોન કાઢ્યો તો તે.
એ
લબાચા ભરો, હવે નીકળવું છે.
હાલો હાલો, નીકળે હાલો.
વેઇટ હો.
કેટલો વેઇટ હોય હવે, પછી એમાં ટાઈમે પહોંચતા નથી.
ઓલી ગધેડીનું લેજો.
હા, જો ડેડી શૂઝ પહેરે છે. અમે નીકળવાની તૈયારીમાં છીએ. આમ થોડોક દૂરથી આમ, હા એમ. આ મારો દોસ્તાર છે કે.
હા, તું પછી છેલ્લે બોલી દી.
હા ચા
ઓલા ગધેડી આગળ લઈ લ્યો જા.
ક્યાંય ભટકાતો નહીં ફોન ને.
હા.
હાલ મારા પાસે અદાસી દેખાય.
જોતા આવો, અગાસી આટો મારતો આવજા.
હાલ લે તું.
ચલો હવે નીકળવાની ફૂલ તૈયારી. નીકળવું છે ભાઈ આપણે. આમ જો.
હાલો આને મૂકો. તારું પર્સ મૂકો.
તમારે તો નહીં કાંઈ બેન મોબાઈલ બોબાઈલ ચાર્જિંગ બાર્જિંગ બાર લઈ લેજો.
હા,
દુકાનમાં તો.
લીધું લીધું. હવે તો લગભગ કઈ નથી. બસ તો હવે બધા રેડી થાય છે અને રેડી થઈ જાય ને પછી અમારે નીકળવું છે. અહીંયા ધોળાવીરામાં ઘણી બધી જગ્યા છે જોવાની. તમે ઘણું બધું સર્ચ કરીને રાખ્યું છે, તો હમણાં નીકળશું. બસ રેડી થઈ જાય એટલી વાર છે. પણ તમે ક્યાંય જાતા નહીં, પૂરો બ્લોગ જોજો, પૂરા મારી હારે રહેજો. હજી આગળ આગળ શું થશે મજા આવશે. Stay tune. આવી ગયા છીએ હડપ્પીય સંસ્કૃતિ જોવા, ઇતિહાસ.
ઠંડી બહુ લાગે. તો અહીંયા બધું લઈ આમ અંદર હમણાં.
દસ રૂપિયા દસ વધારે. એ આ રસ્તો દેખાડે છે.
અહીંયા તો આખો દી જોઈએ નહીં, બહુ જાજુ જોવાનું છે હડપ્પીય સંસ્કૃતિની હિસ્ટ્રી. આખો દિવસનો ટાઈમ લઈને આવી જવાનું. જો અહીંયા મસ્ત આવશે રીલ રીલ.
લોકેશન મસ્ત છે.
હમ આપણે ગમે એ હોય લોકેશન જ જોવાનું રીલ માટે.
સમજાવો.
ગાઈડ જો, આ ગાઈડ છે અમારા.
એક ગાઈડ આગળ ગયા.
વો આ વોટર સ્ટ્રક્ચર છે.
આ રીતનું હતું આખું.
આ રીતનું હતું ઈ કે બરોબર.
આવી રીતના કુવા બનાવતા.
હું જોઈને જ કહી દઉં આ શું છે ઈ.
હમ પછી આ શું છે? આ મને ખબર છે, આ તમે કયો, આ શું છે?
શું એ જો એને આ કુવો છે, શું છે બીજો
ઝૂમ કર, ઝૂમ. એ કૂવો નથી
પાણીનું
તો?
આની અંદર.
સ્ટોરેજનું જ છે, વોટર સ્ટ્રક્ચર જ છે આખું.
અરે અનાજને સંગ્રહ કરવાનું છે આ.
તો એનું બીજું હોય.
આ વોટર સ્ટ્રક્ચર છે, જો આ લખ્યું.
પપ્પાએ મને કીધું તું આ.
આપણે તારા પપ્પાએ કીધું વાત સાચી, પણ એ આવી જ રીતનું હશે, પણ અલગ હશે.
ના, મને નથી. હા, બીજા ગાઈડ છે.
વાહ, મારા રહ્યા બીજા ગાઈડ અક્રમભાઈ,
ઓ ભાઈ,
થોડુંક ગાઈડ તો કરો.
સમજાવો તો ખરા થોડું.
આ ગુજરાતી લખ્યું જો.
અહીંયા શું છે? કોમ્પોનન્ટ્સ ઓફ ધોલાવીરા, ધોલાવીરાના ઘટક.
રાજગઢ કિલ્લો અને કિલ્લેબંધી, મધ્યનગર અને નીચલા નગર. શરૂઆતમાં લગભગ ત્રણસો ઈસવીસન સંપૂર્ણ વિકાસ છવ્વીસો ઈસવીસન પૂર્વમાં નગરનો વિસ્તાર સાતસો એકોતેર પોઈન્ટ દસ મીટર, છસો સોળ પોઈન્ટ પંચ્યાસી.
ગુજરાતી વાંચતા એ બસ, હા હાલો બરોબર. હા, શું કેસ નરગીસ?
ધક્કો દઈ દઉં એમ
દઈ દે તો હું કઈ મરી નહીં.
સીધે નીચે
બહુ ઊંડું નથી જો,
હાથ પગ તૂટી જાય, બીજું કઈ જ નહીં થાય.
પૈસા વાત તારે જ કરવી પડશે.
હું શું લેવાનું કરું?
જે ધક્કો દે એ કરે. અક્રમભાઈ તો ગયા જોયું ઉપર.
એ તો આપણે કાશ્મીર ગયા, અહીંયા નતા ગયા.
તું હા તું જ
બકરી આવી ઢીક મારવા.
આ બકરી ઠીક મારે છે.
આ બકરી જો બધા ઢીક મારે છે.
સીધો રે ને. તાર હું નાસ્તો લેવાનો?
બે દિન પેટમાં માર. શું
કેટલા?
મને આવો જમેલા આપે દીધો, આવો દીધો છે મને.
ભૂંગળા બટેટા ખાવા
મેં ઓલું જે પહેર્યું હતું ને એવું મરૂન શેડ નું.
બ્રેક લેસ કરી એક લઈ જાય.
આ મરૂન રહ્યું ને મેં એનું પૂછ્યું.
બધું અલગ અલગ લેવાય.
ના, અરે આ દડામાં ખાય ને.
મેં ખાલી આ કરાવ્યું છે.
ભૂંગળા બટેટા લેવા છે એક દી?
હા, એક પ્લેટ લે છે.
હા, તો એક.